જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો આવી ગયા છે મસ્ત મજાના. ઓહો, અડધા દાદા અડધી રાતે બ્લોગ ચાલુ કર્યો, કારણ કે અત્યારે સિઝન છે આપણે વખેડીની વામીની ને ફૂલ સમજી લો ને. હમણાં કેટલા ત્રણ ચાર દિવસથી વરસાદ નથી પડતો, એટલે માન માન મેળ આવ્યો હોય બધીને. આ બાજુ જોઈ લો, આ નવા નવા ખેડૂત અત્યારે જોઈ લો. રાજભાઈ અત્યારે આપણા પાતળે પહોંચી આવ્યા છે. હમણાં આનાથી મોર તમને ખ્યાલ જ હશે કે બે વાર આપણે વખેડા કાઢ્યા, એકવાર દાંડેથી ને એકવાર નાનકા ટ્રેક્ટરથી. પણ આ ફેરે એવો વારો આવ્યો કે રાતના વખેડા કાઢવા પડ્યા, કારણ કે જો સિંગા આવી થઈ ગઈ ને હવે આ લાસ્ટ ફેરે મારા ખ્યાલથી હવે વખેડા નહીં નીકળે, બસ છેલ્લી ફેરા હે. જોઈ લો, આ કંઈક આવા છે ભૂતળા અત્યારે. રાતના તો આવી જ થઈ જાય મગફળી મારા ખ્યાલથી, બાકી મને કંઈક અનુભવ નથી. ને અત્યારે હવે વીઆર બધું કરી અને આવ્યા છીએ પાતેડે, વખેડા વખેડા કાઢી લઈ. રાતના એટલે ખેડી, કારણ કે દીના રાજભાઈ આપણા નવરા નથી અને દીના અમીને બીજું ઘણું કામ હોય વામીમાં ને એમાં. કહેવાય ને કે સિઝનમાં ખેંચી લેવાનું હોય તો સિઝનમાં અત્યારે હવે ખેંચાઈ જાય, કારણ કે બે ત્રણ દી કોરા ગયા હે, વરસાદમાં તડકો થઈ જતો એટલે હવે જો વરસાદ આવી જશે તો વખેડા હવે નીકળશે નહીં, કારણ કે પંદર વીસ દિવસ થઈ ગયા ક્યાંય વખેડો કે વામિયું હાલ્યું નતું. અત્યારે હાલ્યું હોય એટલે એવું હાલ્યું હોય કે દી રાત ખેડે જ રાખે, ખેડે જ રાખે. એ ભાઈ કઈ કેવા માંગીશ? કેવી સીઝન કેવી હાલે તમારી?
તોમધાર રાત દી મંડ્યા રહો.
કા
સાચું નથી કેવું, પણ આપણા હાથમાં વખેડું આવી ગયું છે, જોઈ શકો છો તમે. આવી રીતે કઈક વખેડા નીકળી રહ્યા છે આપણે રાતના. તો રાતના રાજા નથી, રાતના ખેડૂત અમે. જો આપીને હાલવું પડે, કારણ કે સમય નબળો આપણો. અને આ બધા બેઠા હે. એ ભાઈ, એ બ્લોક બંધ કરી નાખું, એક ભાઈ નથી મજા આવતી.
જાજો નથી કેવું, પણ એટલું જરૂર કહીશ કે આ જો ખાલી એક જ મેસેજ નાખ્યો તો ગ્રુપમાં, ખાલી એક જ મેસેજ નાખ્યો કે ભાઈ હું વખેડા કાઢું. આવ્યો પ્રેમ થા જો, આ આ આ એ તો પ્રેમ થા જો, ગામ આખું ભેગું કરી નાખ્યું આપણા પાતેડામાં. હા ભાઈ, હા.
હજી હજી બે ચાર જણા દિયો તો ભાગે, દિયો ભડકે રહ્યો.
લઈ લો દિયાન દિયાન.
હજી બે ચાર જણા બીજા હે,
એ આવે, એ લગભગ ચાય પાણી લેવા ગયા આપણા માટે, કારણ કે ખેડ બેડ આપણી થાય અને ચાય આપણા માટે બીજા લેવા ગયા.
પાંચ વગડે ને વીસ જણા આયા.
ખાલી પાંચ જ વખેડા હે અને પડામાં વીસ જણા, એટલે લગભગ સમજી લો ને ગામમાં જેટલા હતા ને બધા પહોંચી જાય. એટલે ખાલી ખબર પડવી જોઈએ ભાઈ, ભાઈ બંધ અત્યારે છોકરાઓ બધા આવા છે સમજી લો ને. હા, બધા આમ ખાલી ખબર પડી. એક તમે કયો ને, તમે એમ કયો ને કે એક તમારા તારા એક ફોન ઉપર કેટલા આવે. આ ખાલી એક વિડીયો જ નાખ્યો તો, એક મેસેજ જ નાખ્યો તો અમારા ગ્રુપમાં, લગભગ રાખી ભેગી થઈ ગઈ. જો હવે મારે સમજી લો ને કે ઘરે જવું પડશે, કારણ કે એ કાઢી લે વખેડા, હું જતો રહું ઘરે હવે. હાલો તો ચાય પાણી આવે ને ત્યારે મળી, કારણ કે એ ચાર પાંચ જણે લેવા પડે ને ભાઈ બ્લોગમાં, એને માઠું લાગી જાય. જોઈ શકો છો તમે, ચાય પાણીનું આયોજન સારી રીતે થઈ રહ્યું છે.
ચાય પીવા આયા બધા. કેટલા થઈ રહ્યું?
આ બધા દિયા દિયા તુને વાલો જનુ આ શું કહેવાય, એવું શું કહેવાય, એવું લાગે તમે ને બાકી આ બધીને જો કઈને ખબર પડે કે વ્લોગ બનાવે કે શું કરે.
અરે એને તે આદત પડાવી દીધી ને.
હા રિકેશભાઈ, રિકેશભાઈ આપણી પબ્લિક ને કઈ કહેવા માંગશો?
બસ કઈ નહીં, અત્યારે ચાય પી લો પછી ફરી ગયા. અઢાર રૂપિયા છે ને દૂધ વાળી છે ને, દૂધ નથી હમણાં જ બનાવી, દૂધ બનાવી દે ને યાર, દૂધ જ નથી.
જોઈ શકો છો તમે બધા મોટા મોટા માણસો આપણા ખેતરમાં અત્યારે દેખાઈ રહ્યા છે.
New model.
એ એ માણસને નથી લેવાનો એક આમ તો દેખાશે નહીં હતી અંદર. આમ
માણા કોણ?
આપણો જીઓ ઊભું છે બસો પિસ્તાલીસ. માણસો અત્યારે આપણા ભાઈબંધો, માણસો તો ન કહેવાય ને કે મારી ઓના વાર કહે કે મારે પાંચસો રૂપિયા મજૂરી દઈને થોડી આવી. ભાઈબંધ બધા ચાય પીવે રે. આમ તો બે કણના પડામાં સમજી લો ને લગભગ ત્રણ કલાક કરશું, પણ ત્રણ કલાક સમજી લો ને આવી રીતે ચાલે રે. નવ વાગે આયા, અત્યારે સાડા દસ અગિયાર થયા, હજી વખેડા જ કાઢી રહ્યા. દરેક વાર થાય ને બેસી ગયા, જો દરેક વાર થાય ને બેસી રહ્યા.
The next day.
હાલો તો ઉગ્યો થઈ ગયો, ઉગ્યો નહીં, લગભગ બારક વાગી ગયા. કાલે રાત્રે આપણે ઉમા કને હતા, પાતેડે પખેડા કાઢતા હતા. આજે સવારે એક જગ્યાએ ગોવારમાં ખડબારિયાનો દવા છાંટવાની હતી, તો ગોવારમાં ખડબારિયાની દવા છાંટવાની હતી, તો આપણે આપણું ટ્રેક્ટર લઈ અને આવી ગયા છીએ દવા છાંટવા. અને દવા કઈ છાંટી છે, કઈ કેટલું પ્રમાણ રાખી, શું કાંઈ એ બધું આપણે ઉમા કને વાડી જશો ને દવા રાખશો ને તો તમને હું બતાવીશ, કારણ કે અત્યારે મને ટાઈમ નતો મળ્યો. સવાર તો સમજી લો ને કે આમાં આમાં સવારે છ વાગે વાસો, રાતે બાર વાગે વખેડા નીકળી ગયા અને છ વાગે પાછો ટ્રેક્ટર લઈ મથડા ગયો, પંપ જોડાયો, ઉમાંથી વળી પાછો આવ્યો, ભુવડ આવ્યો, તો અહીંયા દવા ચાલુ કરી, ત્યાં વરસાદ આવ્યો. વરસાદ આવીને હવે ચાલુ કરી નાખ્યું હે આપણે ગોવારમાં દવા છાંટવાનો. વરસાદ થોડોક અત્યારે વાંધો નથી, નિરાંતે, પણ જોઈ શકો છો ભૂત પડ્યો હોય ગોવાર. આ ગોવારમાં આપણે ખડબારિયાની દવા છાંટી, ગોવારને કાંઈ નહીં થાય ને ખડબારિયાની દવા છાંટી. જોઈએ હવે કેવી દવા શું કાંઈ કેવી અસર કરે. આઠ દિવસ રિઝલ્ટ આવે તો આઠ દિવસ મળશું આપણે પાછા.